હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે. આજે આપણે બાળકોને પ્રિય એવો ચોખામાંથી નવો નાસ્તો બનાવવાના છીએ. તો ફ્રેન્ડ્સ, રેસીપીને લાસ્ટ સુધી જોજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો. તો આજનો આ નાસ્તો આપણે ચોખામાંથી બનાવવાના છીએ અને એક વાટકી ચોખાને મેં બે કલાક પહેલાં પલાળી રાખ્યા હતા અને ચોખા સારી રીતે પલળી પણ ગયા છે. એનો દાણો તોડતાની સાથે જ આપણને ખબર પડે છે કે ચોખા સારી રીતે પલળી ગયા છે. હવે આનું પાણી નિતારી લઈશું આપણે અને પાણી નિતાર્યા બાદ આપણે એને મિક્સી જારમાં લઈ લઈશું. તો ચોખાની જ્યારે આ રેસીપી બનાવો છો ત્યારે ચોખાને બે કલાક પહેલાં મિનિમમ પલાળી રાખવા, એટલે જ્યારે એની પેસ્ટ બનાવીએ ત્યારે એકદમ સ્મૂથ પેસ્ટ બનશે એની. તો હવે એમાં એક નંગ મોટું બટેકું બાફેલું એડ કરીશું. હવે આમાં અડધીથી પોણી વાટકી આપણે છાશ એડ કરીશું. તો છાશ ખાટી હોય એવી જ યુઝ કરવાની અને જો છાશ ના હોય તો તમે અડધી વાટકી દહીં અને થોડું ઘણું પાણી એડ કરી આની પેસ્ટ બનાવી શકો છો. હવે એની પેસ્ટ રેડી કરી લઈશું. ચોખાને બે કલાક પહેલાં પલાળેલા હતા એટલે એની પેસ્ટ પણ ફાઇન થઈ છે. હવે આ પેસ્ટને આપણે સાઈડ પર કરી લઈએ અને એક બાઉલ લઈ લઈશું. અહીં મેં એક ટુકડો દૂધીનો લીધો છે, એની છાલ ઉતારી એને રેડી કરી લીધું છે. તો હવે એને ખમણી લઈશું. તો બાળકો જનરલી શાકભાજી ખાવાનું ટાળતા હોય છે, પણ આ રીતે નાસ્તામાં એમને ધારીએ એટલા શાકભાજી ખવડાવી શકીએ છીએ. તો આ રીતે આપણે દૂધીને ખમણી લઈશું. હવે એમાં એક નંગ ડુંગળીને એકદમ ઝીણી સમારવાની યા તો પછી ચોપ કરી એડ કરીશું. એની સાથે જ બેથી ત્રણ નંગ લીલા મરચાં અને એક ઇંચ જેટલા આદુને ગ્રેટ કરી એડ કરી લઈશું. હવે આમાં થોડા લીલા સમારેલા ધાણા એડ કરીશું, એક ચમચી જેટલા સફેદ તલ અને એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરી લઈશું. આમાં તમે બાફેલી મકાઈના દાણા, કેપ્સિકમ કે પછી બીજું કંઈ પણ ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો. અને હવે આપણે જે તૈયાર કરેલું છે બેટર એને આમાં એડ કરી લઈશું. તો આમ તો બીજા બહુ મસાલા આમાં પડતા નથી, એમ છતાં આ નાસ્તો ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. હવે આમાં સ્વાદ મુજબ એકથી દોઢ ચમચી જેટલું આપણે મીઠું એડ કરીશું, એટલે કે સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરવાનું છે. અને હવે આને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે ચોખાને જ્યારે પહેલેથી પલાળીને રાખ્યા હોય તો આ નાસ્તાને બનવામાં બહુ ટાઈમ નથી લાગતો. શાકભાજીને આપણે ખીરા સાથે મિક્સ કર્યા બાદ આમાં નાનો સરખો એક વઘાર કરીશું. તો એના માટે બે ચમચી જેટલું તેલ ગરમ કરી લઈશું. તો અહીં મેં વઘારિયામાં જ બે ચમચી જેટલું તેલ ગરમ કરી લીધું છે. તેલ ગરમ થઈ ગયેલું છે તો એમાં અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલું આપણે એમાં જીરું એડ કરીશું અને થોડા મીઠા લીમડાના પાના એડ કરી લઈશું. લીમડાના પાનાને મેં અહીં ઝીણા સમારીને લીધા છે. અને હવે આ તૈયાર થયેલો વઘારને આપણે ખીરામાં રેડી દઈશું અને તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું.
ખીરામાં આપણે દૂધી નાખેલી છે તો થોડીવાર પછી એમાં પાણી છૂટશે જ. તો હાલ આ ખીરું પરફેક્ટ છે. હવે ગેસ પર આપણે એક પેન મૂકી દઈશું અને એમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ રેડી દઈશું અને આપણે જે બેટર તૈયાર કર્યું છે એને નાની વાટકી વડે એમાં આ રીતે નાનું નાનું પાથરી લઈશું. હવે એને થોડીવાર માટે સંતળાવા દઈશું. થોડીવાર પછી એનું ઉપરનું લેયર ડ્રાય થાય એટલે આપણે એને પલટાવી લઈશું અને એને નીચેની સાઈડેથી પણ થોડીવાર માટે ચડવા દઈશું. તો આ રીતે એને બંને બાજુથી પલટાવી પલટાવી આપણે એકદમ સરસ કલર આવે એવું સાંતળી લઈશું. હવે આપણો આ નાસ્તો બંને બાજુથી સરસ સતળાઈ ગયો છે. તો આ નાસ્તાને બનાવવા માટે આપણે નોન સ્ટીકી પેન જ યુઝ કરીશું, જેથી કરી એ નીચે ચોટે નહીં. અને આ નાસ્તો હવે રેડી થઈ ગયો છે. જોતાની સાથે મોઢામાં પાણી આવી જાય એવો છે. તો હવે આપણે આના બધા જ પીસ બહાર કાઢી લઈશું અને પેનને આપણે ફરીથી ઓઇલથી ગ્રીસ કરી લઈશું. તો એને તમે આ રીતે એક જ પીસમાં બનાવવો હોય તો પણ બનાવી શકો છો. તો એના માટે આપણે બેટરને આ રીતે પાતળું પાતળું પાથરી લઈશું અને પછી એનું ઉપરનું લેયર ડ્રાય થાય ત્યાં સુધી એને આમ જ સતરાવા દઈશું. ઉપરનું લેયર એનું ડ્રાય થાય પછી એને ઓઇલથી થોડું ગ્રીસ કરી લઈશું. તો બહુ ઓછા તેલમાં આ નાસ્તો રેડી થાય છે. હવે આપણે એને પલટાવી લઈશું અને બીજી સાઈડેથી પણ સારું એવું સાંતળાવા દઈશું. અને હવે એ બંને બાજુથી સારી રીતે સતળાઈ ગયો છે, તો એને નીચે ઉતારી લઈશું અને આ જ રીતે આપણે બીજા પીસ પણ રેડી કરી લઈશું. તો આ નાસ્તો તૈયાર છે. તો એક જ બેટરમાંથી તમે એને બે અલગ અલગ રીતે બનાવી શકો છો, એ તમારી મરજી તમે એને કઈ રીતે બનાવો છો. તો ફ્રેન્ડ્સ, તમને આજની રેસીપી સહેજ પણ ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
તો ફ્રેન્ડ્સ, તમને આજની આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.